નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય ગુજરાતી, ગદ્યનું નામ છે સખી માર્કંડી, લેખકનું નામ છે કાકા સાહેબ કાલેલકર. લલિત નિબંધ છે, એનો સાહિત્ય પ્રકાર લલિત નિબંધ છે. પાઠમાં આપણે છેલ્લે ચર્ચા કરી વિદ્યાર્થી મિત્રો કે આપણા જે લેખક છે એ માર્કંડેયના કાંઠે ફરતા અને માર્કંડેય નામના ઋષિનું આખ્યાન એ એમને ગાઈને સંભળાવતા હતા. તો હવે એ આખ્યાનમાં શું છે, એની કથા વસ્તુ શું છે, તો એની ચર્ચા આપણે અગાઉ પણ કરી હતી અને આજે ડિટેલમાં આપણે એની ચર્ચા કરીશું. આપણે છેલ્લે અહીંયા સુધી જોયું હતું, લેખક કહે છે કે એ ગાતા મને કેટલો આનંદ થતો, એમ કે એ તો આનંદ અનહદ હતો એ હું જ જાણું છું. હવે આપણે પાઠમાં આગળ જોઈશું વિદ્યાર્થી મિત્રો. મૃકંડુ ઋષિને સંતાન ન હતું. જુઓ, હવે વાત અહીંથી શરૂ થાય છે આખ્યાનની કે આખ્યાનમાં શું કથા વસ્તુ છે. પાછળ જનરલ પ્રશ્ન પણ છે કે માર્કંડેય ઋષિની કથા તમારા શબ્દોમાં લખો. તો અહીંથી આપણો ઉત્તર શરૂ થાય છે, તો ખાસ ધ્યાન પણ રાખીશું વિદ્યાર્થી મિત્રો ઉત્તરની દ્રષ્ટિએ પણ. તો કથાની શરૂઆતમાં એક ઋષિ છે મૃકંડુ. શું નામ છે? મૃકંડુ. મૃકંડુ ઋષિને સંતાન ન હતું. તેણે તપશ્ચર્યા કરી મહાદેવને પ્રસન્ન કર્યા. તપશ્ચર્યા એટલે કે આરાધના. એમને આરાધના કરી અને ભગવાન શિવને પ્રસન્ન કર્યા. ભગવાન શિવ પ્રસન્ન થાય છે, વરદાન આપવા માટે તૈયાર થાય છે, પરંતુ મહાદેવે વરદાનમાં વિકલ્પ મૂક્યો. શું વિકલ્પ મૂકે છે? તો કા સોળ વર્ષ જીવનાર સદગુણી બાળક, કા સો વર્ષ જીવનાર મૂઢ બાળક, તમે પસંદ કરો. એક ઓપ્શન મૂકે છે કે તમારે સોળ વર્ષ જીવવાવાળું સદગુણી બાળક જોઈએ છે. જુઓ, સોળ વર્ષ જીવવાવાળું સદગુણી બાળક કાં તો પછી સો વર્ષ જીવવાવાળું મૂઢ. મૂઢ એટલે મૂર્ખ. મૂઢનો અર્થ થાય છે વિદ્યાર્થી મિત્રો મૂર્ખ. તો ભગવાન શિવ વરદાનમાં શું કરે છે? વિકલ્પ મૂકે છે કે તમારે કેવું બાળક જોઈએ છે? સો વર્ષ જીવવાવાળું મૂર્ખ બાળક જોઈએ છે કે પછી માત્ર સોળ વર્ષ જીવવાવાળું સદગુણી બાળક જોઈએ છે? હવે બેમાંથી કયો વર પસંદ કરવો? વર એટલે અહીંયા એક ખાલી શબ્દ મૂક્યો છે, હકીકતમાં બાળક શબ્દ છે. બંનેમાંથી કયો વર એટલે કે બંનેમાંથી કયા પ્રકારનું બાળક પસંદ કરવું પ્રશ્ન છે. ઋષિએ ધર્મપત્નીને પૂછ્યું, બંનેમાંથી કયા પ્રકારનું બાળક પસંદ કરવું? ઋષિ પોતાની ધર્મપત્નીને પૂછે છે. સદગુણી બાળક ફક્ત સોળ જ વર્ષ ભલે જીવે એ જ કુલ ઉદ્ધારક થશે એમ ગણી બંને જણાએ એ જ માગી લીધો. એમ કે બાળક ભલે સોળ વર્ષ જીવે, પણ જો એ હોશિયાર હશે, સદગુણી હશે, તો એ જ કુલનો ઉદ્ધાર કરશે એમ સમજી બંને જણાએ હોશિયાર બાળકની માગણી કરી. માર્કંડે જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય તેમ તેમ મા બાપના વદન મ્લાન થતા જાય. વદન, બે શબ્દો છે વિદ્યાર્થી મિત્રો અહીંયા. પહેલો શબ્દ સમજીએ, વદન. આગળ પણ આ શબ્દ આવી ગયો છે. વદનનો અર્થ થાય છે ચહેરો, બરાબર? અને મ્લાન, મ્લાન થવું એટલે ઉદાસ થવું. મ્લાનનો અર્થ થાય છે ઉદાસ. તો જેમ જેમ માર્કંડે મોટો થતો જાય છે એમ એમ એના માતા પિતાના ચહેરા કેવા થતા જાય છે? મ્લાન, એટલે કે ઉદાસ થતા જાય છે. કેમ? તો મોટો થતો જાય છે એમ એમને ખુશી થવી જોઈએ, પણ અહીંયા એમને ખુશી નથી થતી. એનું કારણ એક જ છે કે જેમ જેમ દિવસ પસાર થાય છે તેમ તેમ એનું આયુષ્ય ઘટતું જાય છે. એક દિવસ એ સોળ વર્ષનો થઈ જશે, વળી એને મૃત્યુ પામ પામશે એટલે આપણે ફરીથી નિસંતાન બની જઈશું. એ ડરે, એ ડર સાથે એ જીવે છે, એટલે એમના ચહેરા કેવા રહે છે? ઉદાસ રહે છે. આખરે સોળ વર્ષ પૂરા થયા. દિવસને જતાં વાર નથી લાગતી વિદ્યાર્થી મિત્રો, દિવસ ફટાફટ પસાર થઈ જાય છે અને માર્કંડેયને સોળ વર્ષ પૂરા થઈ જાય છે. યુવાન માર્કંડે પૂજામાં બેઠો છે. સોળ વર્ષ પૂરા થાય છે અને માર્કંડે ક્યાં બેઠો છે? પૂજામાં બેઠો છે. યમરાજ પોતાના પાડા પર બેસીને આવ્યા, પણ શિવલિંગને ભેટી પડેલા યુવાન સાધુને અડકવાની એમની હિંમત કેમ ચાલે? કહેવાય છે કે ભગવાનની ભક્તિ જે માણસ કરે છે, ભગવાન એની રક્ષા કરવા માટે સદાય તત્પર હોય છે. તો આ યુવાન એવો સોળ વર્ષનો બાળક જે છે, હજુ તો આપણી ભાષામાં સોળ વર્ષની ઉંમર એટલે બાળક, અઢાર વર્ષની, વીસ વર્ષની ઉંમરે આપણે યુવાન કહીએ, પણ યુવાન બુદ્ધિથી એ યુવાન હતો એટલે લેખક એને યુવાન કહે છે કે આ યુવાન સાધુને અડકવાની યમરાજની હિંમત ચાલતી નથી. હા ના કરતાં આખરે પાશ ફેંક્યો. અહીંયા પાશ શબ્દ છે વિદ્યાર્થી મિત્રો. પાશ એટલે કે રસ્સીનો જે ગોળાકાર ભાગ હોય છે, જે આમ ફાંસીના ફંદા જેવો દેખાતો હોય, તો આપણે એને પાશ કહીએ છીએ. તો આ પાશ યમરાજ એ માર્કંડેયના ગળામાં ફેંકે છે. ત્યાં જ લિંગમાંથી ત્યાં જ લિંગમાંથી ત્રિશૂળધારી શિવજી પ્રગટ થયા અને ધૃષ્ટતા માટે યમરાજને સાંભળવું પડ્યું. ત્યાં જ લિંગમાંથી ત્રિશૂળધારી શિવ એ શું થાય છે? પ્રગટ થાય છે. ક્યારે પ્રગટ થાય છે? તો જ્યારે યમરાજ એ પાશ એ માર્કંડેયના ગળામાં નાખે છે ત્યાં જ લિંગમાંથી ત્રિશૂળધારી શિવજી પ્રગટ થાય છે અને ધૃષ્ટતા માટે યમરાજને સંભળાવે છે. યમરાજે જે ધૃષ્ટતા કરી હતી કે શિવ ભક્તને, એ નાની ઉંમરના સોળ વર્ષના શિવ ભક્ત ઉપર એમને જે પાશ ફેંક્યો હતો એનો જીવ લેવા માટે, તો એની એ ધૃષ્ટતા માટે ભગવાન શિવ એમને ઘણું સંભળાવે છે.
મૃત્યુંજય મહાદેવના દર્શન પછી માર્કંડેયને મૃત્યુની બીક ક્યાંથી રહે? માર્કંડેયને પછી મૃત્યુની બીક લાગતી નથી. એ પોતે એ એ જે બીકમાંથી જાણે કે મુક્ત થઈ જાય છે, ડરમાંથી એ મુક્ત થઈ જાય છે. એની આયુધારા હજી વહે છે. કહેવાય છે એની આયુધારા એટલે કે એનું આયુષ્ય હજુ વહી રહ્યું છે, એટલે કે માર્કંડેય હજુ પણ જીવે છે એવું કહેવાય છે. કેમ? તો એક બીજી નાની વાત છે વિદ્યાર્થી મિત્રો, એ હું તમને કહીશ. માર્કંડી માર્કંડેય એ જે ઋષિ છે એમને એક ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યુર્મોક્ષીયમામૃતા, આપણે જે એ શ્લોક બોલીએ છીએ એ શ્લોકની રચના કોને કરી છે? માર્કંડેય ઋષિએ કરી છે. તો એ માર્કંડેય ઋષિ જે રચના કરી છે, કહેવાય છે કે એ શ્લોકનું જે પઠન કરે છે એનું અકાળે ક્યારેય મૃત્યુ થતું નથી. તો આ મંત્રને સિદ્ધ કરનાર માર્કંડેયનું મૃત્યુ એમ સરળ રીતે થાય નહીં. તો ભગવાને એને આશીર્વાદ સ્વૈચ્છિક રીતે એ પોતાનો દેહ ત્યાગ કરી શકે એવા એમને આશીર્વાદ આપ્યા છે. માટે આપણે કહી શકીએ કે માર્કંડેયનું આયુધારા હજુ વહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પણ એ શ્લોકનું નિત્ય પઠન કરવું જોઈએ કે જેનાથી ભગવાન શિવના આશીર્વાદ આપણને પણ મળે. આગળ જોઈએ. હવે લેખક પોતાની વાત કરે છે. કોલેજમાં ભણતો ત્યારે પરીક્ષા પછી અમારી ભાઈબીજ થતી. કોલેજમાં લેખક કે જ્યારે હું ભણતો ત્યારે પરીક્ષા પૂરી થાય પછી અમારી ભાઈબીજ એટલે કે અમારો મેળાપ થતો. પરીક્ષા દરમિયાન લેખક ત્યાં આવતા નહીં. લણણીના દિવસો હોય, પાછળ એક પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન તમને અહીંયા કહી દઉં. લેખકને લણણીના બબ્બે દિવસ ખેતરમાં ગાળવા પડતા ત્યારે માર્કંડી પાસેથી તેમને શું મળતું? તો લણણીના દિવસો હોય, બબ્બે દિવસ મારે ખેતરમાં જ ગાળવાના હોય ત્યારે માર્કંડી લેખકને શું આપતી? તો ત્યારે માર્કંડી મને શક્કરિયા પણ આપતી અને અમૃત જેવું પાણી પણ પાતી. શ્રીફળમાંથી જેવું પાણી નીકળે છે એવું મીઠું અમૃત જેવું પાણી પણ એ પાતી. રાત્રે એ ટાઢથી ધ્રુજે છે કે શું એ જોવા હું જાઉં ત્યારે પોતાના અરીસામાં એટલે કે પોતાના પાણીમાં મને શું બતાવતી? મૃગ નક્ષત્ર બતાવતી. આકાશમાં જે મૃગ નક્ષત્ર હોય એ લેખક કહે છે કે માર્કંડી એ મૃગ નક્ષત્ર મને પોતાના જ અરીસામાં એટલે કે પોતાના પાણીમાં મને બતાવતી હતી. તો લેખક લણણીના સમયે જ્યારે ખેતરમાં રહેતા ત્યારે લેખકને માર્કંડી પાસેથી આ બધું મળતું હતું. હવે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, આજે પણ જ્યારે અમારે ગામડે જાઉં છું ત્યારે માર્કંડીને મળ્યા વગર રહેતો નથી. બીજો પણ એક પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો કે મોટા થયા પછી લેખક માર્કંડીને મળવા ગયા ત્યારે તેમને કેવો અનુભવ થયો? તો એનો ઉત્તર આ છેલ્લા પેરેગ્રાફમાં છે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ.
આજે જ્યારે જ્યારે અમારે ગામડે જવાનું થાય છે ત્યારે માર્કંડીને મળ્યા વગર હું રહેતો નથી. અત્યારે પણ, નાનો તો ત્યારે તો એના ખોળે જ મોટો થયો છું, પણ અત્યારે પણ જ્યારે હું એમ કે ગામડે જાઉં ત્યારે માર્કંડીને મળ્યા વગર હું રહેતો નથી. પણ હવે પહેલાંની જેમ પેઠે, પહેલાંની પેઠે, પેઠે એટલે જેમ, હવે પહેલાંની જેમ એ મારી સાથે ગેલ કરતી નથી. ગેલ કરવી મતલબ રમત કરવી. પહેલાં મારી સાથે એ ખડખડ કરીને રમત કરતી, મજાક મસ્તી કરતી, એવું અત્યારે એ કરતી નથી. જરાક સ્મિત કરે મૌન જ ધારણ કરે છે. થોડું સ્મિત કરે છે પછી તરત મૌન થઈ જાય છે, કંઈ પણ એ બોલતી નથી. એના સુકુમાર વદન, સુકુમાર મતલબ કોમળ, વદન એટલે ચહેરો, એનો એના કોમળ ચહેરા પર પહેલાંનું લાવણ્ય નથી જોઈ શકતો. એના કોમળ ચહેરા પર પહેલાં જે એક શબ્દ બીજો છે વિદ્યાર્થી મિત્રો, લાવણ્ય. લાવણ્યનો અર્થ થાય છે સુંદરતા અથવા તો સૌંદર્ય. તો પહેલાં એના કોમળ ચહેરા પર જે સૌંદર્ય હતું એ અત્યારે હું જોઈ શકતો નથી. પણ એટલું ચોક્કસ કહી શકું, પણ એના સ્નેહની ગંભીરતા એટલે કે એના પ્રેમની ગહેરાઈ, પ્રેમની ગંભીરતા શું થઈ છે? વધી છે. અમારા બંનેનો જે પ્રેમ છે એ ઘટ્યો નથી, એ તો વધ્યો જ છે. તો આ બધું જે છેલ્લો પેરેગ્રાફ છે એ વિદ્યાર્થી મિત્રો આપણે કહી શકીએ કે કેમ હવે એ ગેલ નથી કરતી, તો એના પાણીનો પ્રવાહ કદાચ ઓછો થઈ ગયો હોય, એનું લાવણ્ય પહેલાં જેવી એ કેમ અત્યારે સુંદર નથી? તો આપણા બધા આપણા જેવા ઘણા લોકો છે, બરાબર, આપણે બીજા જ કરે છે એવું નથી કહેતા, આપણે પણ એમાં અંદર આવી જઈએ તો આપણે નદીને ગંદી કરવામાં કોઈ કસર છોડતા નથી. તો આ આવી રીતે જો આપણે ગંદકી કર્યા જઈએ કર્યા જઈએ તો નદીનું સૌંદર્ય શું થાય છે? હણાઈ જાય છે. તો લેખક કહે છે કે માર્કંડેયનું સૌંદર્ય પણ હવે પહેલાં જેવું રહ્યું નથી, પરંતુ એના પ્રેમની ગંભીરતા એ વધી છે. અહીંયા આપણે પાઠ વિદ્યાર્થી મિત્રો પૂર્ણ કરીએ છીએ. જે પ્રશ્નોત્તરી છે, સ્વાધ્યાયના છે, એક્સ્ટ્રા ક્વેશ્ચન છે, એની ચર્ચા આપણે આગળના લેક્ચરમાં કરીશું. નમસ્તે વિદ્યાર્થી મિત્રો.